જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ભાડું બાળું કશું આલવું નહીં. આ તું લેવા
હા હા
થાકી રહ્યા થાકી.
હા જેઠુબા,
હા મેહુલજી, હવે આ ઉતરાવજો.
આવો આવો આવો, રામ રામ. હું લઈને આવ્યા
ક્યાળો ખજા થઈ ગયો, ક્યાળો મારી તો.
તો કેરી તો હાજર થઈ ગયો, પણ આ કટ્ટા હું હ
ગૌ ગૌ લાવ્યો હું મારો આઢું ઓલે ગૌ તાર હોવ તાર
ઘઉં? પણ જેઠુભાઈ એવા તો ઘણા હી ઘઉં, આખો વીઘો વાયો તો ને.
પૂંછડું ઘણા હોય, હું ઘણા હોય. ત્રણ બોરીઓ આવી હતી કે વીઘો વાળો હતો ને ત્રણ બોરીઓ આવી હતી. એ હોય તો ત્રણમાં એક બોર વાળો લઈ જો, બે તો સાફ કરી નાખે સાફ હોય. પરિવાર ચોરો મોટો હોય તો ખબર તો તમારે મારા આઢુનો.
એ તો વાત સાચી હ. તને શંભુજી તો જબર ટના ટન થઈને તૈયાર થઈને ફરતા હોય.
એ તો બાર મોડલ સારું લાગે, અંદર તો ખોખરાઈ ગયો ખોખરાઈ ગયો રહ્યું. ઓવર તાણ બાર ટણા ટન લાગે ને અંદર તો હાવખા લૂંટી જાય. પેલા કે ભિખારી જીત આવે ને એવી જિંદગી થઈ જાય મારા આઢુની તો.
પણ જેઠુભાઈ એ વાત સાચી તમારી, પણ આ તમારા પાસે ઘઉં મંગાયા તો અમે એવા બાજુમાં જ છીએ ને, અમે કીધું તો અમે કોઈ ના આલો, એક આદું કટ્ટું ઈવન આલો જ વળી ઉસીનું.
અ ના માગે મેહુલજી, આબરૂના ખાતર એ મારો હાડું ના માગે કોઈના ફાયન, એ તો મને જ કીધું હ.
એવું હ?
ઓવર તાન. અને તમને નહીં ખબર કંટ્રોલની શીશડી ખાય હાલ તો કંટ્રોલની.
આ કંટ્રોલ ના ચોખાની શીશડી?
ઓવર તાન કહેતા નહીં પણ તમને કીધું મેં પાહું.
અલ્યા તારી, અમે તો કંટ્રોલ ના ચોખા વેચી મારીએ ને કંટ્રોલ ના ચોખાની શીશડી ખાય.
ઓવર તાન એમાં ઉપડાવજો, એ ચોક મરી જાય વિચારો પૂછ્યો તરસ્યો.
ઓહો, એ વાત સાચી. લો,
અને
અને નવરા તો પાછા આવજો અમારે ઘેર ચા પાણી કરવા.
હા હા ચો ના પાડી.
હા મહેમાન, અરે હું નહીં આવ્યો, એ તો આખો પરિવાર આવ્યું છે ને, કંકુતરી મેલી દે, આખો પરિવાર તો આવ્યું હ. આ મારી શું જરૂર હતી વળી? અરે લગન તો હોય પણ વાત સાચી હે, પણ આ ઘેર બાજુ જોવું પડે કે ઘેર કોઈ હોય રાખનારું નતું. આ બહેન ચાર પૂરો કરવાનો હોય. ઓ ઓ
એ હાર
આવો આવો આડું આવો, તો એ ભૂલા પડી ગયા તમે.
હા હા,
ભૂલું પડવું જ પડ્યું તાન.
અને અમે હું લાયા
ઘઉં લાયો ઘઉં
ચમ ઘઉં?
તાણ ઘઉં લાવવા જ પડી ને તાણ. અમારે તો ગાજર ઉજી કે બટાકો ઉગી કે એવું બધું ઉગે, અમારે તો ઘઉં પાકી એટલે ઘઉં લાવ્યો હું તો.
હા હા એ તો બરોબર, પણ મારે તો કઈક પાછ્યા હી.
તોય લાવવું તો પડે, એમને એમ તો ના આવે ને મારા ઠાલું હટ.
અરે નતા લાવવાના તમે તાર.
આરું કે પાણી પાણી લાવજો પીએ.
આડું ઠંડુ પાણી લાવજો.
ચલો ચંપુજી, આબુ નહીં છે તમે?
ના ના મહેમાન આયેલા.
આવો મહેમાન આવો.
હોવા હોવા, બેહો બેહો.
અલે ખેતરમાં જવું અમારે
આ
બે હા કહો આવી જઈએ,
તડકો ચેવો પડે?
મારે આવવાનું જ છે પછી તો.
આવવાનું હોય ને.
ઓ
આમાં કંઈક વાત કેવી છે,
હું વાત કેવી છે?
લગન બગન કર્યા કે નહીં કર્યા?
અલ્યા ભલા આદમી, તમે તો જાણી કયો તાણે આર્ય ને આર્ય વાત કરો છો. હું આર્ય પેલા ભેગા થયા આર્ય વાત કરી
મને લાગે ડોશી મરશે જ નહીં આ જિંદગીમાં તમારે.
નહીં મળે.
ના ના, સાચી વાત હો.
મારા નસીબમાં ડોશી જ નહીં. ચોક જોવો હોય તો.
હારો ઓટો જોઈએ.
હું કહું બે ચા મેલું.
શંભુજી તમે ચા મેકશો ને, આ મહેમાનનું ચા પીવા હું લઈ જાઉં.
હા
અને તમે શંભુજી રોટલા પોટલા બનાવી દો હેડતા, હું ચા બા પીને આવું તાણ.
હા રોડો તો પહાટ આપજો, પહાડ રોટલા ટાઈમે હો.
હો, આ કીધું એટલે આટલું ફાઇનલ. હું
જોડો
આ ચા હારો બનાવજો પાહા.
જબર બનાવું યાર, જબર.
હા, અને આપણે પીવાનું કરી ગયું.
અલ્યા અમારે ગમો તો મળાય યાર.
હારું હડો ને, ચા પાવો ને તમે તો.
ચા તો પઈ ગઈ.
હે મહેમાન, એ શંભુજી, અલે મહેમાન જઈએ.
આવો આવો મેલજી આવો.
વાહ, આવો.
હા મહેમાન તો પેલા પુંજોરી ચા પાણી ક્યાં લઈ જાય, પણ તમે તો બે હો.
એ તો વાત સાચી, પણ હું એ તાર મહેમાનને બોલાવવા જ આવ્યો તો.
બે બે.
હા, એ આવી તો સુધી તાન બે હ.
હા
અને હું કહેતો તો આમ થોડું અમન તો કહેવાય.
હા પણ શું કહેવાનું,
એટલે શંભુજી જો ગમે તેવું તોય અમે તમારા પાડોશી કહેવાય, બરોબર? તમારા ઘરમાં કોઈ પણ પૈસા ટકા કે ગમે તે કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો પાડોશીને થોડી તો જોણ કરવી પડે.
મારો તો કોઈ પ્રોબ્લેમ નહીં.
પણ તમે તો અમન શિખર હાવ પારકા સમજી લીધા, અમન થોડું એ જોણ ના કરી, અને તમે તો તે જેટલા બધા લોબા થયા હો.
અરે પણ હું લોબા થયા હું પારકા, હું તો ચોય પારકા નહીં ગણતો, હું તો મારા ભાઈ જ ગણો હતો.
અને શંભુજી જુઓ, ગમે તેવું આપણા ઘરમાં પ્રોબ્લેમ હોય ને તો કદી કોઈ હગા સુધી વાત પોકી જોવો નહીં, પણ તમે તો હગોન છે જઈને વાત કરી છે.
અરે હું તો કોઈ વાત કરી નહીં, તેની વાત પછી.
એટલે હું વાત નહીં કરી ફેર હગોમાં ઘઉં મંગાવો સારું લાગે હા?
ઓવા પેલા ઘઉં, અરે મારા આટો હરુપા ના લાય, હું કોઈ નહીં મગાય એમ ફોન કરી ના પાડી હતી.
એટલે હું તમે ના પાડ્યું હોય ભલા આદમી, તમે આવું ખોટું બોલશો નહીં. હવે હગો ઘઉં લાવ્યો હો અને મને ખબર છે એ તમ લાય તમારા ઘરમાં ખાવા ફૂંચી ખાવાય કોઈ નહીં. અને એ તો શું કહેતા હતા, પેલા કંટ્રોલના ચોખા મારીને એની શીશડી રોધીને ખો તમે.
હા હા અરે અરે ઘઉં તો હું મગાયા નહીં. અને એ કંટ્રોલની ખીચડી, ભાઈ ખીચડી તો હમુદી ભાવતી નહીં, કંટ્રોલની શું વાત કરો?
પણ તમને થોડી શરમ આપી દો, તમારે વીઘો ઘઉં નતા વાયા તમે.
અરે વીઘો એ વાયા હતા ને પેલા ચાર વીઘા વાયા હતા ને એમાંય ભાગ આવ્યો.
હા, તોય એટલા બધા હોવા છતાં તમે હગોમથી ઘઉં મંગાવો, લગીરે શરમ ના આવી?
અરે હું નહીં મગાયા, મારા આટું હરુપા ના લાયા અને મારા ઘઉં હોય ને એ જ હું વેચવા ફરું.
તાન તમારા આટું તો અમને કહેતા હતા કે અમારા હગો તો ભૂસે મરાસન, ઘરમાં ફૂંચી ખાવાય નહીં, આવું ઘણું એ કીધું તું.
અરે મારો આટું મને જ વગોવા, એક તો હરુપાન નો લાયો. હું ના પાડી હતી ને ફોનમાં કે ઘઉં માં નહીં જોતા, એવું કરવાનું.
અને શંભુજી સારું તાન એને આવીને તો ઘેર ચા પાણી કરવા મોકલજો, હું જઉં થોડું કોમ સતી હો ને.
હા હારું હારું હેડો,
પા સંભાળી મોકલજો પાછા, ના કઈ કે મેહુલજી ચા પીવાની કરવા ના લઈ ગયા.
હારું હારું. તો મારા આઢું શું કરવાનું? એક તો મને જ વગો તો ફરે.
એ ચા બની હતી.
ચા તો હારી બની હતી હો, ડોશી વગરની ચા તો બે નંબર બનાવો તમે. મને લાગે ધારમું મેડિકલે ખોલી દેતા હોય તો ચાનું.
હા મહેમાન,
હા ટોટારજી,
ઓમ તો ચાલે ખોલ દે તો
હારી ચા બનાવી પણ હું
ઈ નાઈ ચા ઉકાય જવાનું પડી રહેવાનું.
દૂધ કેટલી વેડી હતી હાથે?
એ તો હોય તમે ભેંસો ઘરની હોય પછી દૂધ સારું જ મેલી ને તમે ચા.
દૂધ
અને તમે તો ભૂલા પડ્યા.
હા ટોટાજી શું કહું કહો, ભૂલા તો આવું નતું આ ગામમાં, પણ આ મારા આઢું કારણે આવવું પડ્યું, કોણ મેલી આવવું પડ્યું અડધમાં.
ના રે, આઢું ખબર લેવા તો આબુ જ પડે વળી.
અરે તમે તો ગામના નકમ ઠાલા આજે સાચું કહું ભાઈ, પાડોશીની ખબર રાખતા નહીં તમે તો પાડોશીની.
ચમ?
અરે મારો આઢું મરવા પડ્યો તો ઘઉંમાં આવું કેવાય, ઘરમાં તો કશું ખાવા ફૂંચી ખાવા નહીં, હવે ફોન કરીને આટલા ઘઉં લાવજો આટલા ઘઉં લાવજો, આ હરું પાનો મારા કટ્ટું લાવવું પડ્યું, મારા ઘરમાં નતું તોય લાવવું પડ્યું મારા આઢું માટે.
એટલે શંભુજીને તો ગાય છી ગઉ.
ઓહો એટલે એ તો બાર ખાલી દેખાવ કરી દેખાવ, અંદરથી તો હાવખે ખોખલાઈ જાય રહ્યા, કશું હોય નહીં ઘરમાં, ફૂંચી ખાવાય નહીં, ઘઉં એ પ્લાવ કહેવાય આવીને કંટ્રોલના ઘઉં તો ખોય રોટલા બનાવીને.
ઓહો, એટલે એવા હું ઘણા તા વાયા પૂંજાજી ગઉ તો.
ત્રણ વીઘા વાયા હતા.
આ તઈ વીઘામાં હીરા તઈ બુરીઓ કોક આવી હતી, મને તો એમ કહેતા હતા.
ના ના, તો હોજન બધા પટી ગયા હોય, પણ હવે એટલા બધા ચો માગવાની જરૂર હતી? અમે હતા જ ખરા.
અમાર ફાઈન પાંચ આવત ના હાલો ને.
તાણ
આવી કીધું જ ખરા, આબરૂ નો માર્યો કોઈ ઇન્સાન માગે ને એટલે શંભુજી એવા જ છી, માગી જ ને કોઈના હમો લોબો હાથ ના કરી, મારા હમું જ કરી. હું ચીવો
ના રે, પણ ખાવા હોય તો પણ માગવાય પડી તાર કોકને થોડી ખબર હોય કે ઘરમાં હું હેડ.
અને અમે તો ભગવાન છીએ તે કે ઘરમાં હું ચાલે હે,
હવે પાડોશી હોય તમને ના ખબર પડે, આટલી ખબર પડે.
પણ કીધા વગર તો ખબર પડે?
અહીંયા પાડોશી હોય તો થોડું ડોકાચું કરવું પડે, નજીક કરવું પડે કે ચેવું ઘર ચાલે ચેવું નહીં ચાલતું.
એટલે માજા વગર તો માએ ના હાલે.
સાચી વાત તમારી કે
ના ના, સારું કર્યું હડો, લાયા તે સારું હડો. એ તો પસાર નહીં હોય તો અમે હાલશે બોરી જેવા તો.
એ તો ટેકો કરજો થોડો ઘણો.
બસ ભાઈ,
ના લડો, ગામમાં જાવું રાવણામ.
તાન રાવણામ જાવો તો કહુંબો બહુંબો હશે કે નહીં હોય?
ઓહો, બધું સર નૂતરું આવ્યું છે એટલે જતાવું કે હાજરી આપવી પડે કે કણે.
આ નો નોહો તૂટી તો દારૂ પીધા વગર મારા તો.
હવે તમારા તો દારૂ ના મેલે હો તમે.
ઓહો, એટલે તમે તો અમને બેહવા જેવા નહીં રાખો હો.
અરે બા હું છે
ચમ હું છે એટલે?
તાન?
એટલે ઘઉં ખાવાના હતા, મારે ઘેરથી લઈ જાવ હતી બોરી. એટલે બધા તો કહેવાના આવે હગા નીકળ.
અરે અરે પાહો શું કરવાનું? એક તકલીફ મોટી અમારા તો.
અલ્યા પણ તમારે આપણા ગામમાં ગમે તે કીધું ને તો આ હાલો, એ હાડું જોડે તો મંગાવવાના આવી.
અરે બાપા હું ઘઉં નહીં મગાયા, મારા આટું હળુપાના લાયા અને આખા ગામમાં વગોતા ફરી મને.
એટલે કોઈ હેજી વેજી લઈને ના આવે ઘઉં, આપણે મંગાવે તાણા લઈને આવે.
અરે ટોટાજી હું સાચું કહું, હું નહીં મગાયા, ઈવોને હરુપાના લઈને આયા.
તાર એ તો એમ કહેતા હતા કે શંભુજી ફાન ખાવા નહીં એટલે કે હું ઘઉં લઈને આવ્યો હું. આ મને હાલ કીધું એટલે હું જવા દેજે.
અરે તમારે જી નહીં ખબર, મારા ઘરમાં ઘઉં નહીં હોતા, મારા ઘરમાં પૈસા નહીં હોતા.
બધું હોય તમે તો હું કહું તમારે મંગાવવાની જરૂર ચો પડી?
અરે ટોટા ટોટાજી ઘરાની સોગન ભાઈ હરુપાના લઈને આયા. અને એ ગૌરાના એ મને આખા ગામમાં વગાવે ને, પણ એ પેલા પુંજાજી ઘેર જાય ને, પુંજાજી ઘેર જઈને યુવાન વગાવું હું.
એટલે તાર તમારે લેવાના જ નતા, ચોકન લેવાના આબુ તું તું
અરે કટ્ટો ઘઉં લઈને આવ્યા ને આખા ગામમાં કે ઘઉં લાયો ઘઉં લાયો, મને વગોઈ નાખ્યું. હેડો માં હેડો.
હું જ નહીં આવતો પણ પાછા આલી દો, ના જોતા હોય તો. ખોટું ગોમની આપણું ગાંઠ્યો નહીં હોવ.
અરે પાછા ચાલુ હેડો હું.
તાણે હું એક તો કટ્ટું ઘઉં નાખા ગમો આબરૂ કાઢવાની.
હારો હેડો.
આલ જાઓ તમે તાર પાછા.
એ કટ્ટુ ઘઉં લાયા, એમાં તો આખા ગામમાં મને ભૂંજી માર્યા. ઘઉં લાયો ઘઉં લાયો.
ચો અડે આઢું ઓ ઘઉં દરાવ અડે આમ હારા દાણા આવજો પા, દાડા પાતળું ના થાય. આમાં જીની બીની રોટલી બોટલી બનાવી હળાટલી ઉતરી જાય હવે બનાવજો પા રોટલીઓ.
અરે ભિખારી હું તારા જેવો નહીં દારૂડિયા. એ કટ્ટુ ઘઉં લાયો, આખા ગામમાં ભૂંજી વળ્યો. હું ઘઉં લાયો ઘઉં લાયો. એટલે હું ગાજર તારા મેકલાવું તે આખા ગામમાં કહું, તારા ગામમાં કહું કે હું મહેમાન ગાજર મેકલ્યા હતા.
તે આઢું તે ગાજર લાવો નવાઈ નહીં કરતા, હું એ ઘઉં લાવ્યો હું એટલા
તો તમે કોઈ નવાઈ નહીં કરી. એ કટ્ટુ ઘઉં લાયા હરું પાન ના પા. એટલે ફોનમાં ના તો પાડી દી.
તે કહેવાની એના હોય કેવું તો પડક ના કેવું પડે. ઘઉં લાવ્યો હું, તમે આ ગાજર એટલે કહેતા નહીં, હું તો કહું.
અરે આખા ગામમાં તો ના કહેવાનું હોય, મારે કોઈ નહીં કોઈ ભૂખ.
આઈ હું આખા ગામમાં તો કીધું
આખા ગામમાં જ કીધું હોય ને, પેલા પુંજાજીને કીધેલું, પેલા ટોટાજીને કીધેલું, પેલા મેહુલજીને કીધેલું.
આઈ
એ કટ્ટુ ઘઉં લઈને આ રે ને એ લઈને ઉપર તમારા ઘેર, મારે જોતું નહીં, આવો હગો નહીં જોતો ઉપરો.
અરે લઈ જાઓ કહું આઢું તમે.
અરે તમારે જોતા હોય તો મારા ઘેર ગઈ છી, લઈ જો, મારે નહીં જોતા.
હારું હારું હડો તાન.
હા, મારું GJ ચોવીસ OFFICIAL. હા.